Hi, morning. So આજે જે બે વ્યક્તિઓ વિશે વાત કરવા જઈ રહી છું ને, એ બે વ્યક્તિઓને તમે દુનિયાના સૌથી ઇન્ટેલિજન્ટ બે વ્યક્તિઓમાં સ્થાન આપી શકો. બે એવા વૈજ્ઞાનિકો જેમણે આપણે જે રીતે જીવીએ છીએ અથવા વિચારીએ છીએ એ આખી સમજ બદલી નાખી. Well, I am talking about Albert Einstein and Stephen Hawkings. હવે આ બંને વ્યક્તિઓ આજના દિવસ સાથે જોડાયેલા છે ને એવા કોઇન્સિડન્સીસ છે કે તમને ઘણીવાર એવો વિચાર આવે કે is it for real or maybe it was all destined? Well, Albert Einstein અને સ્ટીફન હોકિંગ્સ એમના સમયના સૌથી ઇમ્પોર્ટન્ટ વ્યક્તિઓ આ પૃથ્વી પરના. એ બંનેના એરિયા ઓફ ઇન્ટરેસ્ટ સરખા હતા. વાસ્ટનેસ ઓફ the યુનિવર્સમાં એમને બહુ જ રસ હતો. એમને બહુ જ રસ હતો બ્લેક હોલ્સમાં, એમને બહુ જ રસ હતો ટાઈમ ટ્રાવેલમાં. અચ્છા, બીજી એક વાત કહું, આ બંને વૈજ્ઞાનિકો છે ને, એમને જાણનારા લોકો એમ કહે છે કે બંનેની સેન્સ ઓફ હ્યુમર અમેઝિંગ હતી. આ બંને જ્યારે ગુજરી ગયા ત્યારે એમની ઉંમર હતી છોતેર વર્ષની. અને આ બંને આજના દિવસ સાથે કેવી રીતે જોડાયેલા છે? વેલ, આજે આલ્બર્ટ આઇન્સ્ટાઈનનો જન્મદિવસ છે અને આજે સ્ટીફન હોકિંગ્સની ડેથ એનિવર્સરી છે. Do you believe પુનર્જન્મમાં? શું તમને એવું લાગે છે કે આલ્બર્ટ આઇન્સ્ટાઈન જ સ્ટીફન હોકિંગ્સ હોઈ શકે કે પછી it's just a coincidence? Let me know in the comments below.